જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ જોઈ રહ્યા છો આપની ચેનલ યુટ્યુબમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે મોહિની એકાદશીની વ્રત વિધિ, પૂજા મુહૂર્ત, મહાત્મા અને વ્રત કથા સાંભળીશું. એની પહેલાં આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરી દેજો અને જોઈ રહ્યા છો આ ચેનલ તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી બધા જ નવા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ મિત્રો. દર મહિનામાં બે એકાદશી આવે છે, જેને અલગ અલગ નામેથી ઓળખવામાં આવે છે. વૈશાખ શુક્લ પક્ષમાં આવતી એકાદશીને Mohini Ekadashi કહેવામાં આવે છે. ekadashi vrat ભગવાન વિષ્ણુને સમર્પિત છે. આ દિવસે વ્રત કરવાથી અને વિધિપૂર્વક પૂજા કરવાથી તમામ મનોકામનાઓની પૂર્તિ થાય છે. તેવામાં આ એકાદશીના દિવસે વ્રત કરવાથી વ્યક્તિને સમસ્ત મોહ અને બંધનમાંથી મુક્તિ મળે છે અને તેના જીવનમાં એક પછી એક પ્રગતિના દ્વાર ખુલતા જાય છે. આપણે જાણીએ છીએ Mohini Ekadashi ક્યારે છે, ક્યારે રાખવામાં આવશે અને પૂજા મુહૂર્ત શું રહેશે તે જાણીએ. હવે આપણે મોહિની એકાદશીનું વ્રત બે હજાર ચોવીસ તિથિ અને તેનું શુભ મુહૂર્ત જાણીએ. હિન્દુ પંચાંગ અનુસાર વૈશાખ શુક્લ પક્ષ એકાદશી તિથિનો પ્રારંભ અઢાર મે શનિવાર સવારે અગિયાર વાગ્યે બાવીસ મિનિટે થશે, જ્યારે એકાદશી તિથિનું સમાપન ઓગણીસ મે રવિવારના રોજ બપોરે એક વાગીને પચાસ મિનિટે થશે. ઉદયા તિથિ અનુસાર મોહિની એકાદશીનું વ્રત ઓગણીસ મે રવિવારના રોજ રાખવામાં આવશે. મોહિની એકાદશીનું પૂજા માટે અને શુભ મુહૂર્ત પણ જાણીએ. ઓગણીસ મે રવિવારના રોજ સવારે સાત વાગ્યે દસ મિનિટે અને બપોરે બાર વાગ્યે અઢાર મિનિટ સુધી રહેશે. મોહિની એકાદશીના પારણા વીસ મે સોમવારના રોજ સવારે પાંચ વાગ્યે અઠ્યાવીસ મિનિટે અને સવારે આઠ વાગીને બાર મિનિટ વચ્ચે કરવામાં આવશે. હવે આપણે મોહિની એકાદશીનું વ્રતનું મહત્ત્વ પણ જાણીએ. ધાર્મિક માન્યતાઓ અનુસાર સમુદ્ર મંથન બાદ જ્યારે દેવ દાનવોના અમૃતથી ભરેલો કળશ મેળવવા માટે વિવાદ થઈ ગયો હતો, ત્યારે વૈશાખ શુક્લ પક્ષની એકાદશી પર ભગવાન વિષ્ણુએ મોહિની નામની સ્ત્રીનું રૂપ ધારણ કરી લીધું હતું. મોહિની રૂપમાં ભગવાન વિષ્ણુએ દાનવોને મોહિત કરી લીધા હતા અને તેમની પાસેથી અમૃતથી ભરેલો કળશ લઈને દેવતાઓ અમર થઈ ગયા હતા. કહેવામાં આવે છે કે ત્યારથી જ વૈશાખ શુક્લ પક્ષની એકાદશીને Mohini Ekadashi કહેવામાં આવે છે. મોહિની એકાદશીનું વ્રત રાખવાથી મનુષ્યના પાપોનો અંત આવે છે. આ વ્રત રાખવાથી ઘણા જન્મોના પાપો પણ નષ્ટ થઈ જાય છે, તેથી લોકો આ વ્રત રાખે છે. મોહિની એકાદશીનું વ્રત કરવાથી હજાર ગાયોના દાન, યજ્ઞો અને તીર્થોની યાત્રાનું ફળ પ્રાપ્ત થાય છે. આ વ્રતનું પાલન અમોદા ફળદાયી અને મોક્ષદાયી માનવામાં આવે છે. Mohini Ekadashi પર ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. મોહિની એકાદશીનું વ્રત ભગવાન વિષ્ણુને સમર્પિત છે. જે પણ વ્યક્તિ આ પવિત્ર દિવસે વિધિ વિધાન સાથે વ્રત રાખે છે એના જીવનમાં બધું જ કલ્યાણ થાય છે. જે ભક્ત આ દિવસે શ્રી હરિની વિધિ વિધાનથી પૂજા કરે છે તેમને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. મોહિની એકાદશીનું વ્રત રાખવાથી મોક્ષના દ્વાર ખુલી જાય છે. તો આ હતું તેનું મહત્ત્વ. હવે આપણે મોહિની એકાદશીની વ્રત કથા પણ સાંભળીએ. સરસ્વતીના મનોહર કિનારા ઉપર ભદ્રાવતી નામે નગરમાં સોમવંશી જ્યુતિમાન નામનો રાજા રાજ્ય કરતો હતો, જે ધૈર્યવાન સત્યપાલની હતો. તે નગરમાં ધનપાલ નામે એક પ્રસિદ્ધ વાણિયો રહેતો હતો, જે ધન અને ધાન્યથી સમૃદ્ધિવાળો, પુણ્યકર્મ તત્પર, વિષ્ણુ ભક્તિમાં પરાયણ અને શાંત હતો. તેણે પરબો, અન્નક્ષેત્રો, ધર્મશાળાઓ, તળાવ અને બગીચાઓ એવા કેટલાક ધર્મના કામો કરેલા હતા. તેને સુમના, જ્યુતિમાન, મેધાવી, સુકૃતિ અને ધૃષ્ટબુદ્ધિ એ નામના પાંચ પુત્રો હતા. તેમાંથી ધૃષ્ટબુદ્ધિ મહાપાપી હતો. તે ઘણો વ્યભિચારી અને વેશ્યાસંગમાં તત્પર હતો. જુગાર વગેરેનો વ્યસની તેમજ પરસ્ત્રી લંપટ હતો. તે દેવ, પરોણા, વૃદ્ધ, પિતૃ અને બ્રાહ્મણ કોઈને માનતો ન હતો. ને અન્યાય કરનાર, દુષ્ટ, બાપના નાણાં વેડફી નાખનાર, અભક્ષ્યનું ભક્ષણ કરનાર અને સદાયે મદિરાપાનમાં તત્પર હતો. એક દિવસ તે વેશ્યાના ગળામાં હાથ નાખીને ચૌટામાં ફરતો હતો. તેવામાં તેના પિતાએ જોયો, તેથી તેના ઘરમાંથી કાઢી મૂક્યો. તેના પિતાએ તેને ત્યજ્યો તેમજ સગા સંબંધીઓએ પણ ત્યજી દીધો. પોતાના શરીર પરના હતા તે બધાએ ઘરેણાં પણ વેચાઈ ગયા એટલે તે ખાલી થઈ ગયો હતો. તેથી તેની પાસે હવે કશું ન રહ્યું. તે કારણે વેશ્યાએ પણ તિરસ્કારપૂર્વક નિંદા કરીને તેને કાઢી મૂક્યો. તે વખતે તેની પાસે પૂરતા કપડાં પણ હતા નહીં, ભૂખ પણ લાગી હતી. તેથી તે ચિંતા કરવા લાગ્યો કે હવે ક્યાં જાઉં, હવે શું કરું, કેવી રીતે જીવીશ? આવી ફિકરમાં પડેલો એ ધૃષ્ટબુદ્ધિ શહેરમાં ચોરી કરવા લાગ્યો. એક વખત ચોરી કરતા રાજાના માણસોના હાથમાં તે પકડાઈ ગયો, પણ તેની તેના પિતાની મોટાઈથી તેઓએ તેને છોડી દીધો.
એમ એ દુરાચારમાં ઘણી વખત સપડાયેલો અને રાજાના માણસે તેને છોડી પણ દીધેલો. પણ જ્યારે તે વધુ પડતો ઉપદ્રવ કરવા લાગ્યો ત્યારે રાજાના માણસોએ તેને પકડી તેના હાથ પગમાં મજબૂત બેડીઓ ઠોકી દીધી અને કેટલાક ફટકા માર્યા. બીજી પણ શારીરિક શિક્ષા કરી. હે દુષ્ટ, તારે મારા રાજ્યમાં રહેવું નહીં, એમ કહીને રાજાએ તેને તડીપાર કર્યો. પછી તે ડરનો માર્યો જંગલમાં ચાલ્યો ગયો. ભૂખ અને તરસથી તે આમ તેમ દોડવા લાગ્યો. તે સિંહની જેમ ડુક્કર તથા ચિતરા વગેરેને મારીને નિર્વાહ કરવા લાગ્યો. એવી રીતે હંમેશા માંસાહાર કરી તે વનમાં રહેતો. ધનુષ્ય ઉપર બાણ ચડાવી વાંસે ભાથો બાંધી જંગલમાં ફર્યા કરતો. પક્ષીઓ તથા ચાર પગમાં પશુને તે મારતો હતો. ચકોર, મોર, તેતર, ઉંદર અને બીજા પણ જીવોને તે મારતો હતો. આમ તે નિર્દય દુષ્ટ બુદ્ધિ પૂર્વજન્મના પાપોથી પાપરૂપી કાદવમાં ડૂબતો ગયો. આથી તેને રાત દિવસ ચિંતા, દુઃખ અને શોક થયા કરતા હતા. એક દિવસે તે કોઈ પુણ્યના પ્રતાપે કૌંડિન્ય ઋષિના આશ્રમે જઈ ચડ્યો. શોકના ભારથી પીડિત થયેલો તે ગંગામાં વૈશાખ સ્નાન કરીને ઊભેલા ઋષિરાજની પાસે ગયો. ત્યારે ઋષિના વસ્ત્રના છાંટા તેના ઉપર પડવાથી તેના સઘળા પાપો નાશ પામ્યા. તેથી તે હાથ જોડીને ઋષિને કહેવા લાગ્યો, ધૃષ્ટબુદ્ધિ, હે મહારાજ, મેં જન્મથી જ પાપો કર્યા છે, માટે ધનના ખર્ચ વિનાનું તેવા પાપોનું પ્રાયશ્ચિત્ત કહો, કારણ કે મારી પાસે ધન નથી. ઋષિ તારા પાપોનો ક્ષય થાય તેવો ઉપાય બતાવું છું, તે તું સાવધાન થઈને સાંભળ. વૈશાખ શુક્લ પક્ષની મોહિની નામની એકાદશી કહેવાય છે. તે દિવસે મારા કહેવા મુજબ વ્રત કર. એ એકાદશીને દિવસે ઉપવાસ કરવાથી ઘણા જન્મોના પાપ કરેલા મેરુ પર્વત જોડવા માટે મોટા પાયો પણ નષ્ટ થાય છે. કૌંડિન્ય ઋષિના આવા વચનો સાંભળીને તેમના કહેવા પ્રમાણે તેણે વિધિપૂર્વક આનંદથી વ્રત કર્યું. તેથી સઘળા પાપોનો નાશ થવાથી મનોહર દેહાકૃતિવાળો થયો અને ગરુડ પર બેસી જ્યાં કોઈ પણ ઉપદ્રવ નથી તેવા વૈકુંઠમાં ગયો. ઋષિ કહે, હે રામચંદ્ર, એવી રીતે અજ્ઞાનનો મોહનો નાશ કરનારું મોહિની વ્રત છે. આ વ્રતથી ઉત્તમ સ્થાવર જંગમ ત્રણેય લોકમાં બીજું કોઈ પણ વ્રત નથી. યજ્ઞાદિ કર્મો, તીર્થસ્થાન કે દાન કોઈ પણ મોહિની વ્રત સોળમા ભાગની તુલના કરી શકે તેમ નથી. આ કથાનો પાઠ કરવાથી કે શ્રવણ કરવાથી હજાર ગોદાઓનું પુણ્ય થાય છે અને હજાર ગાયોના દાન સમાન ફળ મળે છે અને મોક્ષના દ્વાર ખુલી જાય છે. તો આ હતી મોહિની એકાદશીની વ્રત કથા. આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી બધા જ નવા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ મિત્રો, ફરી મળીશું આવા જ નવા વિડીયો સાથે.